હા, વાળો આવ્યો.
તમને મળવા આવ્યા, અમે તમને એક સપ્રેમ ભેટ આપીએ છીએ, Majurbhai ની ટોપી.
હા, જો ગિફ્ટ આપી જો. તો ફાઇનલી એને વાડીએ પૂગી ગયા છે Majurbhai ની. જોઈ કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં મજામાં જશો? તો મિત્રો આજે છે ને પાંચ વાગે બ્લોગ ચાલુ કર્યો છે. આજે આપણે આવ્યા હતા ભાયાવદર, તો આપણે એક ભાયાવદરની Hasti છે ને એને મળવા જવાનું છે. જેમ કે એનું નામ છે Majurbhai અને સાચું નામ અશ્વિન ઠાકોર. તમે બધા વરતતા જઈશો, તો આપણે એને મળવા જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો.
હા,
જય માતાજી.
હું જય માતાજી.
સારું ને?
બ્લોગર આવ્યો હોય,
હા, તો પછી
બ્લોગિંગ ચાલુ જ લાગે હે.
સારું ને ભાઈ? તો બ્લોગ બનાવવા સ્પેશિયલ આવ્યા છે.
મહિપાલ ક્યાં આવ્યો તું?
હા, મામન્ય નથી આવતો એડામાં તે, એટલે તો હું મેસેજ કરતો હતો.
ઠીક, હા હા ક્યાં? જિંદાબાદ.
ચાલો હવે ને આપણે Majurbhai ને મળી લીધું હે.
હવે જઈએ, અમે જાય છીએ વાડીએ.
તો તમારે ક્યાં જવું?
હાલો, તમારે આવવું હોય તો.
હાલો તો ના, અમારે આવું નથી, હવે અમે ઘરે જઈએ.
હાલ્યો, એક કામ કરો, અમે છે ને તમે અમને મળવા આવ્યા, અમે તમને એક સપ્રેમ ભેટ આપીએ છીએ, Majurbhai ની ટોપી.
હા, વાળો આવ્યો. હા, જો ગિફ્ટ આપી જો ગિફ્ટ. ચાલો ભાગીએ, કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો.
ચંપલ ચંપલ અહીંયા અહીંયા.
તો હે ને મિત્રો, આપણે અત્યારે Majurbhai વાડીએ જવું છે. તે વાડીએ આવ્યા છે, વાઈટ જોવું છે, આમથી જો આવે છે. તો હે ને કન્ટિન્યુ બ્લોગમાં જોડાય, હજી બહુ મજા આવશે એના ભેગી. તો ફાઇનલી એને વાડીએ પૂગી ગયા છે Majurbhai ની. જોજે લોકેશન બોકેશન વાડીનું કઈ ઘટે? કઈ ન ઘટે. વાડીએ પૂગી ગયા. એની સુવિધા તો બધી મસ્ત રાખી છે. જોજે ચેર બેર ને બે વાર ખાઈ ગયા. તો હાલો વાડીએ હે ને વાતચીત કરી લીધી, મજા કરી લીધી અને Majurbhai ને મળી લીધું. તો હવે ઘર બાજુ જાય અને હાથ વાગી ગયા છે. તો આપણો હવે અહીંયા બ્લોગ થાય છે પૂરો. જો નવા આવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બે લાખ હું દબાવતા જાજો. અને જય માતાજી, મળીશું નવા બ્લોગમાં.
લાઈક બાઈક ઠોકી દેજો.
હા.